દોસ્તો, ગુજરાતના જાણીતા એવા હાસ્યકાર માયાભાઈ આહીરના દીકરાના લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન સમારોહમાં માયાભાઈ આહીરના નાના દીકરા એટલે કે જયરાજ આતા આહીરના લગ્ન સમારોહનું આ ખૂબ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે માયાભાઈ આહીરના એ ગુજરાતમાં ખૂબ જાણીતું એવું નામ હોવાને કારણે એમના દીકરાના લગ્ન સમારોહમાં અદ્ભુત રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દિવસ સુધી આ શાહી સમૂહ લગ્ન આયોજિત કરવામાં આવ્યો હતો. ત્યારે આ લગ્ન સમારોહમાં અત્યારે એવી વાતો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે કે જેમાં એવું બતાવવામાં આવી રહ્યું છે, આખરે આ માયાભાઈ આહીરના દીકરાના લગ્નમાં ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા હતા અને નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે દોસ્તો, આ વાતોમાં કેટલું સત્ય છે આ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આખરે માયાભાઈ આહીરના દીકરા જયરાજ આતા આહીરના લગ્ન સમારોહમાં માયાભાઈ આહીર સહિત એમ કહી શકાય એમના આમંત્રણને માન આપીને મોદી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા કે નહીં, એ વાત જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા જ અવનવા અને રસપ્રદ વિડીયોઝ તમારા સુધી લાવતા રહીએ છીએ. સૌથી પહેલાં દોસ્તો, માયાભાઈ આહીર એટલે ગુજરાતમાં સાહિત્ય અને હાસ્યનું ઘરેણું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. એમના દીકરાના લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન પ્રસંગે ગરબા નાઇટ, વાના રસમ, આ સાથે જ ગુજરાતી પરંપરાઓ પ્રમાણેનો આ રીતિ રિવાજ પ્રમાણેનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. પાંચ દિવસ સુધી આ લગ્ન ચાલ્યા હતા. એક બાદ એક આ તમામ વિધિઓ કરવામાં આવી હતી અને આ તમામ વિધિઓમાં ગુજરાતના જાણીતા અજાણ્યા એવા અનેક કલાકારો, બિઝનેસ જગતના દિગ્ગજો અને આ સાથે જ અનેક મહાનુભાવો, મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દોસ્તો, આ તમામ લોકોની હાજરીમાં માયાભાઈ આહીરના દીકરાના લગ્ન સમારોહનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. ત્યારે હવે કેટલાક યુઝર્સ એવા અનુમાનો લગાવી રહ્યા છે અને એવા કેટલાક અફવાઓ ફેલાવી રહ્યા છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ પ્રસંગે પહોંચ્યા હતા. તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના વ્યસ્ત સમયને કારણે માયાભાઈ આહીરના દીકરાના લગ્નમાં રૂબરૂ આવી શક્યા નહોતા, પરંતુ એમણે કોમેન્ટ બોક્સના માધ્યમથી અથવા તો કે શેર પોસ્ટ કરીને એમ કહી શકાય કે એમણે પોતાને આ માયાભાઈ આહીરના દીકરાને નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા અને એમને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ત્યારે સોશિયલ મીડિયા પર માહિતી જે ઘણી બધી શેર થતી હોય છે એમાં કેટલીક માહિતી ખોટી પણ હોય છે. પૂજ્ય મોરારી બાપુ પણ આ નવદંપતીને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગરબા નાઇટનું પણ ખૂબ મજાનું આયોજન હતું. આ ગરબા નાઇટમાં ગુજરાતના અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કીર્તિદાન ગઢવી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. આપણે જાણીએ છીએ માયાભાઈ આહીરના દીકરાની જાન હેલિકોપ્ટરમાં જોડવામાં આવી હતી. ત્યારે ગુજરાતી માટે આપણા સૌ કોઈને ગૌરવ થાય અને આ માયાભાઈ આહીર વખતો વખત સાહિત્ય અને હાસ્યમાં આપણે ગુજરાતીઓને ગૌરવ અપાવે છે. ત્યારે એમના દીકરાના ગરબા નાઇટનું પણ આયોજન હતું, જેમાં તેઓ પણ ખૂબ ઉત્સાહ સાથે નાચતા જોવા મળી રહ્યા હતા. ત્યારે દોસ્તો, એક અનોખો માહોલ સર્જાયો હતો. દીકરા જયરાજ આતા આહીરના લગ્ન સમારોહની ઉજવણી જે ગુજરાતી કલાકારના દીકરા તરીકે ખૂબ ધૂમધામથી કરવામાં આવી હતી, જેમાં કીર્તિદાન ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહીર વચ્ચેની જે દોસ્તી છે, એમને દોસ્તીનો જે ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા અને એમનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ફેલાયો હતો. કીર્તિદાન ગઢવીએ પણ અનેક ગીતો ગાયા હતા. ત્યારે આ નવદંપતીને આશીર્વાદ આપવા માટે કીર્તિદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા.
આ બંને હવે લગ્ન જીવનની એક નવી ગ્રંથિમાં જોડાવા જઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, કીર્તિદાન ગઢવીએ પણ ગીતોની રમઝટ બોલાવી હતી અને અનોખો માહોલ સર્જ્યો હતો. બંને મિત્રો એકબીજાને મળીને ભાવુક થયા હતા. ત્યારે આ લગ્ન સમારોહમાં મોદીજી પહોંચ્યા હોય એવી વાતો તદ્દન ખોટી છે, કારણ કે દોસ્તો, નરેન્દ્ર મોદીએ વ્યસ્ત સમયમાંથી ક્યારેય પણ આવા ફંક્શનોમાં જવા માટે એમની પાસે સમય હોતો નથી. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ તમને આજના વિડીયોમાં અમારા આ માયાભાઈ આહીરના દીકરા સાથે જોડાયેલી અપડેટ્સનો વિડીયો તમારો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક. કોમેન્ટ બોક્સના માધ્યમથી માયાભાઈ આહીરના દીકરા અને એમની વહુને આ કોમેન્ટ બોક્સના માધ્યમથી એમને શુભેચ્છાઓ પાઠવવાનું ચૂકતા નહીં. વિડીયોમાં પૂર્ણ કરીએ તે પહેલાં આ ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને તમે નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અવનવા વિડીયો મળતા રહે સૌથી પહેલાં.